નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે vnsgu અંદર એક્સટર્નલના ફોર્મ કઈ રીતે ભરી શકાય આપણે જાણી લઈશું. સૌથી પહેલાં તો જીકાસની પોર્ટલ પર આપણે આખું ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે અને કોણે ભરવાનું છે? તો આ ફોર્મ ફ્રેશ સ્ટુડન્ટ છે, F Y B A BCom, M A part one અને પાર્ટ વન એમ કોમવાળા, એટલે કે જેટલા પણ ફ્રેશ સ્ટુડન્ટ છે. vnsgu અંદર ચાર પ્રકારના કોર્સિસ ચાલે છે એક્સટર્નલની અંદર, બીએ બીકોમ અને એમ એમ કોમ. અને જેટલા પણ ફ્રેશ ફ્રેશ સ્ટુડન્ટ છે, ફ્રેશનો મતલબ આ વર્ષે જે એડમિશન લેશે એ તમામ સ્ટુડન્ટોએ, ફ્રેશ સ્ટુડન્ટોએ જીકાસ પર પોર્ટલની અંદર ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ ભરીને આપ જે પણ કોલેજ સિલેક્ટ કરશો ત્યાં રજિસ્ વેરિફિકેશન કરાવવું કમ્પલસરી છે. જ્યાં સુધી તમે વેરિફિકેશન નહીં કરાવશો તો આ ફોર્મ વેલિડ ગણાશે નહીં. જીકાસની ફોર્મ ફી ત્રણસો રૂપિયા છે, જે આપણે લાસ્ટમાં પે કરવાની રહેશે. તો આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે આપણે જાણી લઈશું. જીકાસની પોર્ટલ પણ આવી જવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ઝડપથી તમને આવી માહિતી મળતી રહેશે. લાઇક કરીને મારો ઉત્સાહ વધારી દેજો, શેર જરૂરથી કરજો, જેથી કરીને ગામડાના દરેક વિદ્યાર્થીઓને હેલ્પફુલ માહિતી મળતી રહેશે. અને લાસ્ટમાં જેમને પણ ફોર્મ ભરતા નહીં આવડતું એના માટે પણ આપણે એક નવું સિસ્ટમ ચાલુ કરી રહ્યા છે, તો આપણે એ લાસ્ટમાં જાણી લઈશું. તો સૌથી પહેલાં તો જીકાસની પોર્ટલ પર આવી જવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેના પર ક્લિક કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કોર્સ ટાઈપ. તો આપે અહીં ખાસ ધ્યાન આપવાનું છે કે અહીં બધી જ યુનિવર્સિટી રજિસ્ટર્ડ છે જીકાસની પોર્ટલ પર અને બધા જ કોર્સિસ ચાલી રહ્યા છે. તો કયો ઓપ્શન સિલેક્ટ કરવાનું છે? તો બીએ બીકોમ કરવું હોય તો U G external program, F Y B A બીકોમવાળાએ UG external programme કરવાનું છે અને માસ્ટરના જેટલા પણ કોર્સિસ ચાલે છે એ સ્ટુડન્ટોએ P G external admi P G external program V N S U, આ ઓપ્શન ખાસ ધ્યાનપૂર્વક સિલેક્ટ કરવાનું છે. આના પર જ આખું ફોર્મ ભરાશે. બાય ચાન્સ તમે કોઈ બીજી યુનિવર્સિટીનું સિલેક્ટ કરી દેશો તો મેપિંગમાં બીજી કોલેજ vnsgu ની જેટલી પણ કોલેજ છે કોર્સિસ આવશે નહીં અને ફોર્મ ફી પણ રિટર્ન થશે નહીં. તો ખાસ ધ્યાન રાખજો, એક જ મિનિટનો સવાલ હોય છે આ, ધ્યાનપૂર્વક આપણે ફોર્મ ભરવાનું છે. તો આપણે એક પેટર્ન જાણી લઈશું. અત્યારે હું યુજી એક્સટર્નલ પ્રોગ્રામ vnsgu નું ફોર્મ ભરીશ. તો તો આપણે જે પણ આપનો કોર્સ હોય એ સિલેક્ટ કરવાનું છે. અહીં આપનું જે પણ નેમ હોય એ ટાઈપ કરી દેવાનું છે. આ રીતે માર્કશીટ હિસાબે જ ટાઈપ કરવાનું છે, ત્યારબાદ સુધારો થશે નહીં. ખાસ ધ્યાન આપવું, થોડું ધ્યાનપૂર્વક ભરવા વિનંતી. નીચે આવશો એટલે બર્થ ડેટ ટાઈપ કરવાની છે, ત્યારબાદ કેટેગરી સિલેક્ટ કરવાની છે. આપની જે પણ કેટેગરી લાગતી વળગતી હોય સિલેક્ટ કરવાનું છે. જે કેટેગરી કેટેગરી સિલેક્ટ કરશો તો એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું અહીં આવશે આ રીતે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ આપનો ઈમેલ આઈડી ટાઈપ કરવાનું છે, મોબાઈલ નંબર ટાઈપ કરવાનું છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. ધ્યાન રાખે, કરંટ અને કરેક્ટ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ટાઈપ કરવાનું છે, જે છેલ્લે સુધી આપને કામ આવશે, એફવાય એસવાય ટીવાય સુધી. એટલે જે ચાલતો હોય, રનિંગ હોય એ જ ટાઈપ કરવા વિનંતી અને એ જ આપવા વિનંતી છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે મોબાઈલનો મોબાઈલ પર એક ટેક્સ્ટ મેસેજ આવશે. તો મોબાઈલના ઓટીપીમાં મોબાઈલનો ઓટીપી એન્ટર કરવાનો છે, ઈમેલના ઓટીપીમાં ઈમેલનો ઓટીપી એન્ટર કરવાનો છે, નીચે કેપ્ચા ફિલ કરવાનું છે અને સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે.
જેવું સબમિટ કરશો એટલે આપના મોબાઈલ પર અને ઈમેલ આઈડી પર એક આઈડી પાસવર્ડ આવી જશે. એ ફરીથી લોગિન પેજ પર આવી જવાનું છે. અહીં આપણે આપનો યુઝર નેમ અને પાસવર્ડ અને કેપ્ચા ફિલ કરીને સાઇનિંગ ઇન પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું સાઇનિંગ ઇન કરશો એટલે આ રીતનું એક હોમ પેજ આવી જશે. અહીં પહેલાં તો આપની જે પણ ડિટેલ હશે એ ફિલ થઈ ગયેલી બતાવશે. ત્યારબાદ એક, બે, ત્રણ પ્રોફાઇલ, એકેડેમિક, ચોઇસ અને પેમેન્ટ અને સબમિટ, આ પાંચ સ્ટેપને આપણે ફોલો કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. આપની તમામ તમામ ડિટેલ આવી જશે. ત્યારબાદ ફાધર નેમ ટાઈપ કરવાનું છે, ત્યારબાદ મધર નેમ ટાઈપ કરવાનું છે, ત્યારબાદ પેરેન્ટ્સનો જે પણ મોબાઈલ નંબર હોય ટાઈપ કરવાનું છે. નંબર ઓફ સિબલિંગ, ભાઈ બહેન હોય હોય તો ઝીરો વન જે પણ આપને લાગતું વળગતું હોય તો એ રીતે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આપની જે પણ કેટેગરી હોય તો એ સિલેક્ટ કરવાનું છે. કેટેગરીની અંદર આપનું જે પણ કાસ્ટ સર્ટિફિકેટ હોય તો એની ડેટ એન્ટર કરવાનું છે. ત્યારબાદ અહીં આપણે આપનું જે પણ ડોક્યુમેન્ટ છે, કાસ્ટ સર્ટિફિકેટ જે પણ, તો એ બસો કેબીની અંદર અપલોડ કરવાનું છે. અહીંયા જેવું ફાઇલ પર સિલેક્ટ કરશો તો જે તે જગ્યાએથી સિલેક્ટ કરશો એટલે અહીં આવી જશે અને બાજુમાં જે એરોનું સિમ્બોલ આપ્યું છે જેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી અપલોડ થઈ જશે. ત્યારબાદ આપનું જે પણ જો એસઈબીસી કેટેગરી હોય તો નોન ક્રિમિનલ અપલોડ કરવાનું રહેશે. જો વેલિડ હોય તો એ ડોક્યુમેન્ટ અપલોડ કરવા વિનંતી. એમ તો એક્સટર્નલની અંદર કોઈ સ્કોલરશીપ વીએનએસયુની અંદર મળતી નથી, પણ સીટનો બેનિફિટ થોડો રહેતો હોય છે, તો આપે આપની હિસાબે જોઈ લેવું. આ રૂલ્સ છે. જેન્ડર આપનું જે પણ સિલેક્ટ કરવાનું છે. ડિસેબિલિટી નોન હોય તો નોન, અને જો ફિઝિકલ હેન્ડીકેપ અને વિઝ્યુઅલ હેન્ડીકેપ હો લાગતું વળગતું હોય તો એ સિલેક્ટ કરવાનું છે અને એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું આવશે. ત્યારબાદ નેશનાલિટી સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ લોકાલિટી સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ રિલિજન આપનું જે પણ એ સિલેક્ટ કરવાનું છે. માઇનોરિટી ઓપ્શન સિલેક્ટ કરવું હોય તો કરી શકો છો, લાગતું વળગતું હોય તો. જેટલી પણ રેડ ફૂડડી છે કમ્પલસરી છે, જેટલી રેડ ફૂડડી નથી કમ્પલસરી નથી. આધાર કાર્ડ નંબર કમ્પલસરી નથી, નેમ એઝ પર આધાર પણ કમ્પલસરી નથી, એબીસી આઈડી યુડાઇઝ નંબર પણ કમ્પલસરી નથી. પણ આવનારા સમયની અંદર આ બંને વસ્તુ એબીસી આઈડી અને યુડાઇઝ નંબર જોઈશે, તો આ બંને નંબર પણ અત્યારથી જ ક્રિએટ કરીને રાખશો. એ કઈ રીતે બનાવવાનું છે જેનો વિડીયો પણ આપણે અગાઉ બનાવ્યો જ હતો, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપને કોઈ પણ આઈડી બનાવતા નહીં આવડતું હોય, કોઈ પણ ફોર્મ ભરતા નહીં આવડતું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે એક સિસ્ટમ ડેવલપ કરી છે, ગૂગલ ફોર્મ બનાવ્યું છે. જો આપને કોઈ પણ પ્રકારનું ફોર્મ ભરવું હોય ઓનલાઈન તો ત્યાં આપનું મોબાઈલ નંબર અને આપનું નેમ અને કયું ફોર્મ ભરવાનું છે એટલી ડિટેલ ફિલ કરી દેશો એટલે અમારી ટીમ તમને ટૂંક સમયમાં કોન્ટેક્ટ કરશે અને મામૂલી ફીની અંદર એ ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને સમય મર્યાદાની અંદર એકદમ કમ્પ્લીટલી ફોર્મ ભરીને આપને આપી દેશે. તો જેને પણ ફોર્મ ભરતા નહીં આવડતું તો એ સુવિધાનો લાભ ત્યાંથી ઉઠાવી શકે છે. આપ અલગ અલગ જગ્યાએ જઈને જે બેસીને વેઇટિંગ કરો છો, આપનો જે સમય બગાડો છો, તો આપણે એ સિસ્ટમ થોડી ડિજિટલી લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. હાલમાં ગૂગલ ફોર્મ દ્વારા છે, ટૂંક સમયમાં આપણે વેબસાઇટ પણ બનાવવા જઈ રહ્યા છે. આગળ વધીશું. અહીં પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે પચાસ કેબીની અંદર.
આ પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે એ આપણે સિલેક્ટ કરવાનો છે. અહીંયા જેવો સિલેક્ટ કરશો, જે તે જગ્યાએથી સિલેક્ટ કરીને અપલોડ કરી દેવાનું છે. ત્યારબાદ સિગ્નેચર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપનું જે પણ એડ્રેસ હોય, આધાર કાર્ડ હિસાબે અથવા તો જે પણ આપનું ડોક્યુમેન્ટના હિસાબે હોય તો એન્ટર કરવાનું છે. સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, પિનકોડ એન્ટર કરવાનું છે. જો પરમિનન્ટ પરમિનન્ટ એડ્રેસ સેમ હોય તો અહીંયા ટીક માર્ક પર ક્લિક કરી દેવાનું છે અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે, એટલે આ પ્રોફાઇલની ડિટેલ કમ્પ્લીટ થઈ જશે આ રીતે. હવે આવશે એકેડેમિક ડિટેલ, જેની અંદર એચએસસીની ડિટેલ ફિલ કરવાની આવશે. એક્ઝામ બોર્ડ આપનું જે પણ હોય તો અહીંથી સિલેક્ટ કરવાનું છે. પાસિંગ યર આપનું જે પણ હોય તો અહીં સિલેક્ટ કરવાનું છે. આ રીતે પાસિંગ યર આપનું જે પણ હોય આ રીતે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે. સીટ નંબર જે પણ હોય તો આ રીતે સિલેક્ટ કરવાનો છે, ટાઈપ કરવાનો રહેશે. જે નવા સ્ટુડન્ટ છે, એટલે કે બે હજાર વીસ પછીના, તો એ સ્ટુડન્ટનો મોસ્ટ ઓફલી ડેટા ફેચ થઈને આવી જશે. એટલે એમણે એકવાર જે યર, મંથ અને સીટ નંબર આ ત્રણ વસ્તુ કરેક્ટ હશે અને ફેચ બોર્ડ ડેટા જેવું ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી બધી ડિટેલ ફિલ થઈને આવી જશે. જેને નથી આવતી એમણે મેન્યુઅલી આ રીતે એન્ટ્રી મારવાની રહેશે. તો આ રીતે એચએસસીની ડિટેલમાં સીટ નંબર ટાઈપ થઈ ગયા બાદ સ્ટ્રીમ આપનું જે પણ હોય એ સિલેક્ટ કરવાનું છે. અહીંથી નેમ એઝ પર એચએસસીની માર્કશીટમાં જે પ્રમાણે નેમ હોય તો એ પ્રમાણે આપણે સિલેક્ટ કરવાનું છે, અરે સોરી, ટાઈપ કરવાનું છે. ત્યારબાદ નેમ નંબર ઓફ એટેમ્પની અંદર જેટલી પણ એટેમ્પથી ક્લિયર કર્યું છે એ સિલેક્ટ કરવાનું, ટાઈપ કરવાનું છે, સોરી. ફાઇલ એચએસસીની જે માર્કશીટ હોય આપની તો અહીં ફાઇલ પર સિલેક્ટ કરવાનું છે, એરો પર ક્લિક કરશો, અપલોડ કરી દેવાનું છે. આ પણ બસો કેબીની અંદર જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. માર્કશીટ અપલોડ થઈ ગયા બાદ ધ્યાન આપજો, થિયરી ઓબ્ઝર્વેશન માર્ક આ જે છે એ સાયન્સ સ્ટુડન્ટમાં છે માટે છે, પણ જે આર્ટ્સ અને કોમર્સના સ્ટુડન્ટ છે એમનું બધું કોમન જ આવશે. એટલે કે કેટલા માર્ક્સ આવ્યા તો કે ચારસો પચાસ માર્ક્સ આવ્યા છે. કેટલામાંથી આવ્યા કે ટોટલ સાતસોમાંથી. એ જ રીતે સેમ નીચે તમારે ટાઈપ કરી દેવાનું છે કે થિયરી પર્સન્ટેજ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ થિયરી પ્લસ પ્રેક્ટિકલ એમાં પણ સેમ જ એન્ટર કરવાનું છે કે કેટલા માર્ક્સ આવ્યા. માર્કશીટમાં લખેલું જ હોય છે કે ચારસો પચાસ આવ્યા છે. કેટલામાંથી આવ્યા તો કે સાતસોમાંથી. પર્સન્ટેજ ઓટોમેટિક આવી જશે. એચએસસી સ્કૂલનું નેમ એલસી મુજબ જ એન્ટર કરવાનું છે. પાસિંગ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, પાસિંગ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, મીડિયમ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ક્રમ બાય ક્રમ જેટલા પણ આપના જે પણ માર્કશીટમાં જે સબ્જેક્ટ આપ્યા છે એ પ્રમાણે તમામ સબ્જેક્ટને માર્કશીટના હિસાબે જ જોઈને સિલેક્ટ કરવાનું છે. અહીં ઘણા સબ્જેક્ટો હશે તો ભૂલથી કોઈ બીજો સબ્જેક્ટ સિલેક્ટ ના થઈ જાય તો એ ખાસ ધ્યાન આપવાનું છે. જેના ડેટા ફેચ થઈ જશે એમને તો કોઈ પ્રોબ્લેમ છે નથી, પણ જેના ડેટા ફેચ નહીં થશે એમણે આ રીતે મેન્યુઅલી એન્ટ્રી મારવાની રહેશે. તો એકાઉન્ટની અંદર માની લો હું અત્યારે એક એક્ઝામ્પલ આપીને સમજાવી દઈશ. કેટલા માર્ક્સ આવ્યા એકાઉન્ટની અંદર તો ફિફ્ટી ફાઇવ આવ્યા છે. કેટલામાંથી એ અંદર માર્કશીટમાં લખેલું જ હોય છે, એડ કરી દેવાનું છે. જેવું એડ કરશો એટલે આ આપનો એક સબ્જેક્ટ એડ થઈ ગયો છે. આ રીતે તમે જોઈ શકો છો. એ જ રીતે માર્કશીટની અંદર જેટલા પણ સબ્જેક્ટ આપ્યા છે ક્રમ બાય ક્રમ એચએસસીની અંદર જેટલા પણ સબ્જેક્ટ આપ્યા છે ક્રમમાં એન્ટર મારી દેવાના છે. હવે આગળ વધીશું.
ટ્વેલ્થની ડિટેલ કમ્પ્લીટ થઈ ગયા બાદ એસએસસીની ડિટેલ આવશે. એમાં પણ સેમ જ છે કે એસએસસીની એક્ઝામ બોર્ડ કયું હતું એ સિલેક્ટ કરવાનું છે, માર્કશીટ અપલોડ કરવાનું છે, પાસિંગ યર સિલેક્ટ કરવાનું છે, પાસિંગ મંથ સિલેક્ટ કરવાનું છે, સીટ નંબર એન્ટર કરવાનું છે, કેટલા માર્ક્સ આવ્યા માર્કશીટની અંદર આપેલું જ હોય છે, તો કે છસો માર્ક્સ આવ્યા છે, કેટલા માટે આવ્યા કે સાતસો માટે, પર્સન્ટેજ ઓટોમેટિક આવી જશે. અહીં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે જેના પર ટીક કરવાનું છે અને એલસી અપલોડ કરવાની છે. ત્યારબાદ નીચે જે લાગતું વળગતું હોય તો ટીક કરવાનું છે, અધરવાઇઝ બ્લેન્ક છોડી દેવાનું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. ધ્યાન રહે, માર્કશીટ અપલોડ નહીં થશે તો જેની કેબી છે કન્વર્ટ કરવાનું છે. આઈએમ રિસાઇઝર રિસાઇઝર કરીને એક પોર્ટલ છે જેની ઉપર તમે જેવી માર્કશીટ અપલોડ કરશો તો બાય ડિફોલ્ટ થઈને આવી જશે. તે છતાં નહીં આવડતું હોય કે નહીં ફોર્મ ભરતા હોય તો આપણે સુવિધા રાખી જ છે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ ચોઇસ ફિલિંગનો ઓપ્શન આવી જશે. આપે જે પણ કોર્સ હોય તો એ સિલેક્ટ કરવાનું છે. બીએ કરવું હોય તો બીએ. ક્રાઇટેરિયા એકવાર vnsguની પોર્ટલ પર જઈને જોઈ લેવાના છે. યુનિવર્સિટી સિલેક્ટ કરવાનું છે જે બાય ડિફોલ્ટ આવી જશે. હવે ખાસ ધ્યાન રહે કે માની લો એક જ કોલેજ સિલેક્ટ કરવાની છે અહીંયા, અને જે કોલેજ સિલેક્ટ કરશો એ જ જગ્યાએ કમ્પલસરી વેરિફિકેશન કરવા જવાનું છે અને લગભગ એ જ જગ્યાએ આપે એક્ઝામ આપવાની આવશે. ને ત્યાં તમે વેરિફિકેશન કરવા જશો તો ત્યાં યુનિવર્સિટીની જે અઢારસો બારસો જે પણ કોર્સ હિસાબે નક્કી થયો હોય ફી, એક્ઝામ ફી અને એડમિશન ફી, તો એ ત્યાં પે કરવાની રહેશે. તો આ ફોર્મ અને પેમેન્ટ સ્લીપ આ બંને ડોક્યુમેન્ટ લઈ ગઈને લઈ જઈને ત્યાં વેરિફિકેશન કરાવવું કમ્પલસરી રહેશે. આ નિયમ ખાસ યાદ રાખજો મિત્રો. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ તો બાય ડિફોલ્ટ જ રહેશે. અહીં સર્ચ કરી દેવાનું છે સીધું આ રીતે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દઈશું આપણે અહીંયા આ રીતે. જેવું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો એટલે સુરતની ઇલાકાની જેટલી પણ કોલેજ છે એ બાય ડિફોલ્ટ આવી જશે. અહીં જોઈ શકો છો જે પણ કોલેજ હોય એ આ રીતે પ્લસ બટન પર ક્લિક કરશો એટલે સિલેક્ટ થઈ જશે. હા, અત્યારે એક કોલેજ સિલેક્ટ થઈ ગઈ છે, અગ્રવાલ વિદ્યા વિહાર. માની લો આ જ કોલેજ પર મારે કમ્પલસરી વેરિફિકેશન કરવા જવાનું રહેશે અને એક જ કોલેજ સિલેક્ટ કરવાની રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશ એટલે પેમેન્ટવાળો ઓપ્શન આવી જશે. જોઈ શકો છો ત્રણસો રૂપિયા પેમેન્ટની જે ફીસ છે એ પે કરવાની છે. ઇનિશિયેટ પેમેન્ટ પર હું ક્લિક કરીશ તો ત્રણસો રૂપિયા ગૂગલ પે અથવા તો જીપે અથવા તો યુપીઆઈ આઈડીથી, નેટ બેન્કિંગથી, ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી, આપની જે પણ સુવિધા હોય એ મુજબ ક્યુઆર કોડથી પણ પે કરી શકો છો. તો બને ત્યાં સુધી ડેબિટ કાર્ડને ઇગ્નોર કરીને ક્યુઆર કોડથી સ્કેન કરવા વિનંતી, જેથી કરીને સર્વર થોડું ફાસ્ટ ચાલે છે જેની અંદર, એટલે આપની જે પણ ફીસ હોય એ કમ્પ્લીટલી પે થઈ જશે. અને ઇન્ટરનેટની સ્પીડ ફાસ્ટ હોવી જોઈએ અને સિસ્ટમ કમ્પ્લીટ હોવી જોઈએ તો પેમેન્ટના ઇસ્યુ લગભગ નહીં આવશે. તે છતાં પણ આવે તો ઉપર નોંધ લખી જ છે કે જો તમને ચૂકવણી પ્રવૃત્તિ સંબંધિત કોઈ સમસ્યા હોય તો કૃપા કરીને બે ત્રણ કલાક પછી ફરી પ્રયાસ કરો. અને પેમેન્ટ કટ થઈ જાય તો જીકાસનો જે પણ ઈમેલ આઈડી છે જેના પર તમે મેલ કરી શકો છો કે આ રીતની ટેકનિકલ એરર આવી હતી જેનાથી પેમેન્ટ કટ થયું છે પણ પેમેન્ટ સક્સેસફુલી બતાવતું નથી આ રીતે. ત્યારબાદ જેવું પેમેન્ટ થઈ જશે એટલે પેમેન્ટ સ્લીપ ડાઉનલોડ કરી દેવાની છે અને ફોર્મની પ્રિન્ટઆઉટ પણ ડાઉનલોડ કરી દેવાની રહેશે. ડેશબોર્ડ પર આપણે જશું, અહીંયા ટેબ ટેબ બટન આપવામાં આવ્યું છે, ડેશબોર્ડ પર જઈશું જઈશું આપણે. ડેશબોર્ડની અંદર જોઈ શકો છો પ્રોફાઇલ ઓકે છે, એકેડેમિક ઓકે થઈ ગયું છે, ચોઇસ ફિલિંગ ઓકે છે, પેમેન્ટ અત્યારે કર્યું નથી એટલા માટે ઓકે નહીં બતાવે. ત્યારબાદ પેમેન્ટ કરશો એટલે સબમિટનું બટન પણ ત્યાં આવશે, ટીક માર્ક કરશો એટલે સબમિટ થઈ જશે. જેવું સબમિટ કરશો એટલે ઉપર જોઈ શકો છો એપ્લિકેશન એપ્લિકેશન સ્ટેટસ, જ્યાં આપનું જે પણ ફોર્મ છે એ ડાઉનલોડ કરવાનો એક એરો ટાઈપનું સિમ્બોલ આવી જશે, જેના પર ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. પેમેન્ટનું સ્ટેટસ છે જે અત્યારે હાલ પેન્ડિંગ છે, પેમેન્ટ કર્યું નથી એટલા માટે, તો અહીં પણ એરો જેવો સિમ્બોલ આવશે. જેવું પેમેન્ટ કરશો એટલે અહીંયા પણ એરો જેવો સિમ્બોલ આવશે, જેમાં ડાઉનલોડ પર ક્લિક કરશો, એરો પર ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. બંને પીડીએફ લઈને સાચવીને રાખવાની છે અને એ બંને લઈ જઈને જે કોલેજ સિલેક્ટ કરી હોય ત્યાં વેરિફિકેશન કરાવવું કમ્પલસરી રહેશે. તો આ રીતે એક્સટર્નલની પ્રોસેસ છે ફોર્મ ભરવાની. તો મિત્રો આ જ રીતે ફોર્મ ભરી દેવાનું છે. કોઈ પણ તકલીફ આવે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અને વિડીયોને શેર કરજો જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે નહીં, વરસ બગડે નહીં, સમયસર ફોર્મ ભરી દે, કમ્પ્લીટ ફોર્મ ભરી દે અને આગળ એ અભ્યાસ કરી શકે. તે છતાં જો આપની પાસે સમય ના હોય કે ફોર્મ ભરી શકતા ન હો કે કંઈ સમજ જ નહીં પડતી હોય કે મોબાઈલ ના હોય કે મોબાઈલ ચલાવતા મતલબ કે મોબાઈલની અંદર જે ફોર્મ ભરવાનું છે પ્રોસેસ તમને ખ્યાલ ન આવતો હોય તો એકથી બે વાર આ વીડિયો જોજો, લગભગ ખ્યાલ આવી જશે. તે છતાં પણ ખ્યાલ ન આવે કે ફોર્મ નથી ભરાતું તો નજીકના સાયબર કાફેમાં વેઇટિંગ કરવા કરતાં આપણે એક નવી સુવિધા ચાલુ કરી છે, જે લિંક ગૂગલનું એક ફોર્મ છે જે ભરી દેવાનું છે, જેની પર તમે ડિટેલ ભરશો, આપનું નામ નંબર એન્ટર કરશો, કયું ફોર્મ ભરવાનું છે એ એન્ટર કરશો એટલે અમારી ટીમ તમને ટૂંક સમયમાં કોન્ટેક્ટ કરીને આપની જે પણ ડોક્યુમેન્ટ છે મંગાવીને કમ્પ્લીટલી ફોર્મ ભરીને આપને એક પીડીએફ સેન્ડ કરી દેશે. મામૂલી એ લોકો ફીસ લઈ લેશે અને એ જે ફીસ છે આપણે સ્ટુડન્ટના બેનિફિટ થશે એના માટે જ યુઝ કરવાના છે. એક સિસ્ટમ બનાવવા જઈ રહ્યા છે અમે લોકો કે જેની અંદર ઘરે બેસીને સ્ટુડન્ટ ફોર્મ ફિલ કરાવી શકે, કોઈ પણ ફોર્મ હોય ઓનલાઈન જે ઘરે બેસીને જ કરાવી શકે. એટલે ઘરે બેસીને જે પોર્ટલ થકી કોઈ પણ એની ફોર્મ હોય, એ પછી ગવર્મેન્ટ એક્ઝામનું હોય, કોઈ એડમિશનનું હોય, કોઈ યુનિવર્સિટીનું હોય, કોઈ કોલેજનું હોય કે કોઈ પ્રાઇવેટ નોકરીનું હોય, કોઈ રિઝ્યુમ બનાવવું હોય આપે, કોઈ પણ જાતનું ઓનલાઈન ફોર્મ હોય કે આધાર કાર્ડ હોય, કેવાયસી કરાવવું હોય, ગવર્મેન્ટની જેટલી પણ સર્વિસ છે બધી જ તમામે તમામ સર્વિસના ફોર્મ આપણે ઘરે બેસીને ભરી શકો એ રીતની આપણે પોર્ટલ બનાવવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં બની જશે અને આપણે યુટ્યુબ ચેનલ પર અપડેટ આપીશું. વિડીયોને વધુ વધુ શેર કરજો, લાઇક આપજો અને વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.